ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે આપણે સવાર પડી ગઈ છે અને હું જાગી ગયો છું. તો હવે આપણે પીછી કરીને સિરાવી લઈએ અને પછી આપણે વાડીએ સિંગ ખેંચવા માટે તૈયાર થઈ જઈએ. ચાલો મિત્રો, અત્યારે હું સિંગ ખેંચવા માટે તૈયાર થઈ ગયો છું. તો ચાલો આપણે જઈએ વાડીએ.
પછી તો અમે ગાડી લઈને નીકળી ગયા. પછી તો વાડીએ પોગીને છીંગ ખેંચવા મળ્યા. કેમ બાકી બોલાવી દીધી ને જટાપટી જટાપટી.
પછી તો અમે શીંગો ખેંચીને આવી ગયા અને હવે નાય અને તૈયાર થઈને આજે ભાઈ બીજ હોવાથી અમે બેનના ઘરે જમવા માટે
ગાડી સ્ટાર્ટ કર. ચપ્પલ છોડ ગયા.
પછી તો અમે બેનના ઓલે પોગી ગયા. બેને અમને કંકુને ચોખાથી ચાંદલો કરી અને વધાવી લીધા. બેનના ઓલે પોગીને અમે તો ધોયેલા મૂળા ગોળી બેઠા. ત્યાં તો શિવ કે મારે મામાના ઘરે જવું છે, લાલુ મામાને કે હાલો મામા. પછી તો શિવ લાલુનો હાથ પકડીને ભાગ્યો મામાના ઘર બાજુ. પછી અમે બેનના ઓલે જમીને પાછા આપણા ઘર બાજુ નીકળી ગયા.
ચલ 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 ચલ. ગાડી સ્ટાર્ટ કર.